અરે જિગીશા, અહીં આવતો બેટા. તો તું આ કોની પાસેથી શીખી કે પોતાની મરજીનું જ કરવાનું અને કોઈનું સાંભળવાનું નહીં? હા, આજે આપણે લગ્નમાં જવાના હતા તો દાદી તૈયાર થઈ, મમ્મી તૈયાર થઈ, બધા તૈયાર થયા અને તે તો જીદ જ પકડી કે હું તો આ મારી પીળી સરસ નાઇટી જ પહેરીશ. હે, તો બધાએ સમજાવ્યું કે નાઇટી પહેરીને કાંઈ લગ્નમાં જવાય? તો તું તો માની જ નહીં. પછી મમ્મી તો કહે કે દાદી અને જિગીશા ઘરે બેસે, તો મારે તો લગ્નમાં જવું હતું ને. એ તો પછી દાદાએ કીધું કે જિગીશાનું લાલ ફ્રોક છે એ તમારી પર્સમાં મૂકી દો, જ્યારે ત્યાં લગ્નમાં બધાને તૈયાર થયેલા જોશે ત્યારે જિગીશા પણ તૈયાર થશે. પણ તે તો માની જ નહીં અને ધરાર લગ્નમાં પિંક નાઇટી પહેરીને આવી. અને પછી લગ્નમાં બધા તો પૂછે, અરે જિગીશા, તે આ શું પહેર્યું છે? એટલે તું કે મેં તો મારી પિંક નાઇટી પહેરી છે. એટલે બધા કે ઓલો લો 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 લો, કેવી સરસ લાગે છે, તું તો કેવી ક્યુટ છે. હા, એટલે તું તો ખુશ ખુશ. હા, અને ઓલી જેના લગ્ન હતા એણે બિચારીએ ત્રણ લાખ રૂપિયાનો ડ્રેસ પહેર્યો હતો, તો કોઈ એની સામે જુએ નહીં, બધા જ તારી સામે જુએ અને તું તો રાજી રાજી. હે, તો આવું કોની પાસેથી તું શીખી કે પોતાની મરજીનું જ કરવાનું? લે, તું તો દાદા સામે જુએ છે. દાદાએ શું કર્યું? અચ્છા, મને યાદ આવ્યું, આજે સવારે દાદા જ્યારે ચાલવા જતા હતા ત્યારે મેં દાદાને કહ્યું હતું કે આ ટી શર્ટ બદલો છો ને આ વાળ ઓળતા નથી તો ઊભા વાળ થઈ જાય છે અને તમે બાવા જેવા લાગો છો, તો આ ટી શર્ટ બદલ્યું છે તો જરા માથું ઓળતા જજો. તો એમણે ધરાર માર્યું, માન્યું નહીં. એટલે એના પરથી તું શીખી ને? હે, લે, તું તો મારી સામે જુએ છે. મેં શું કર્યું? ના ના, હવે એટલું તો બોલાય, હવે એવું નહીં કાંઈ. હા, તું એમ કહે છે કે હું બોલી હતી કે દા મમ્મી પાસે જો હું પેંડો માંગુ તો મમ્મી સલાહ આપે છે કે પેંડો તો ન ખવાય, ડાયાબિટીસ છે. સલાહ આપે છે પણ એક પેંડો આપતી નથી. તો હું તો બોલે દાદી હવે. અરે, તું તો મમ્મી સામે જુએ છે. હા, મમ્મીએ જ કંઈ કર્યું હશે. મમ્મીએ શું કર્યું? હા, પપ્પા કહે છે મમ્મીને કે જરા તું એક્સરસાઇઝ કરવા જા, જીમ છે નીચે તો જીમમાં જા. તો મમ્મી માનતી નથી એટલે ને. હા, તો તું મમ્મી પાસેથી જ શીખી ને? હે, તું તો હવે પપ્પા સામે જુએ છે. અરે જુઓ, સાંભળો બધા, આ જિગીશા તો છે ને આપણા બધા વચ્ચે ઝઘડો કરાવે એવી છે. સૌ એકમેકને સલાહ આપે છે ઘરમાં અને કોઈ કોઈની વાત સાંભળતું નથી. એમાં જો જિગીશા આવું કરવાનું શીખી જશે ને તો આપણે બધાને બહુ ભારે પડવાનું છે. એટલે એકમેકને સલાહ આપવાનું બંધ કરો અને કોઈ સલાહ આપે તો સાંભળો. અને બેટા, એટલે વહુ, તું જરા મને પેંડો આપતી જા.